જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તો આજે તો કેટલા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે, એટલે સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું. તો અત્યારે વાગી ગયા છે 10 અને આજે અમે જવાના છે ભાઈબંધની ત્યાં સ્લેબ ભરવા. અને બપોર પછીનો બીજો પ્લાન છે, જો વરસાદ કે વાવાઝોડું નહીં આવે ને તો પ્લાન થઈ જશે. અને હા મિત્રો, અત્યારે વાવાઝોડું, શક્તિ વાવાઝોડું આવે છે, એટલા માટે મેં હમણાં સાયકલ યાત્રા બંધ રાખી છે. પણ વહેલા મોડી હું સાયકલ યાત્રા ચાલુ જ કરા, એટલે મારા બ્લોગમાં બન્યા રહેજો તમે. ન જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મને સપોર્ટ કરજો મારી સાયકલ યાત્રામાં. કેમ કે હજી તો જો આ એક સાયકલ યાત્રા સક્સેસફુલ જશે તો હું આવી 1000 સાયકલ યાત્રા ચાલુ કરીશ. અત્યારે જે સાયકલ યાત્રામાં મારો રૂટ હશે એ 350 કિલોમીટરનો રૂટ હશે એમ, મિનિમમ 4 કે 5 દિવસનો રૂટ હશે એમ. તો આગળ સાયકલ યાત્રા ચાલુ રહે એના માટે મને સપોર્ટ કરજો. યુટ્યુબમાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. સ્લેબ ભરવામાં તો ભાઈ જાજુ ખરું આવે, તમે જોઈ લ્યો આ બધું. કેમ કે એ લોકો પેલા લીપ બાંધે અને એમાં કેટલું બધું આવે ભાઈ, આપણે ન ખબર પડે એમાં કંઈ.
ભાઈ, 20 નું કહું ને, 20. એ બા, તમારી વાતે છે, તમે કે ઓલું.
સંજયભાઈ નો બ્લોગ ઉતાર.
અમે સ્લેબનું કામ કરી રહ્યા છીએ ભાઈ. બ્લોગમાં આવી રહ્યા કે?
જય માતાજી મિત્રો, સ્લેબનું કામ તો અડધે પહોંચી ગયું છે ને એટલામાં 50 ઠેલી વહી ગઈ. કામ સારું કરાવવું હોય તો આ ભાઈ ચાચિંગભાઈ છે આનું નામ, કોન્ટેક્ટ કરી લેવાનો ભાઈ. મને મેસેજ કરી દેજો, હું ભાઈના નંબર આપી દઈશ. બાકી જોઈ લો, સિસ્ટમ તો ભાઈ એક નંબર છે આ લોકોની.
આઘારે જો બાબા હાટી આવીએ. સ્લેબનું કામ હવે પૂરું થવા આવ્યું, ખાલી એટલું જ રહ્યું છે.
આ ભાઈનું મોઢું બતાવી દેજો, સચિનભાઈ.
ભરાવા કે 75 ઠેલી તો ના હતા. હા, 70 75.
ભાઈ, સ્લેબ ભરીને તો થાકી ગયા છે. જમવાનું બની ગયું છે બધુંય. સલાડ પણ મોરાઈ ગઈ.
સંજયભાઈ આપણે ક્યાં?
હા.